આપણે આવી ગયા છે. અને થઈ જાય છે ચકડી ચાલુ દુકાનો. અને આ છે શેની છે દેવેન્દ્રભાઈ દુકાનો?
હું કહી દઉં.
હા.
ખટારો મળે, જેસીબી મળે, જેને લેવું એ લઈ લે.
હા, અને આ છે સુતર ફેણી. હા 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 હા, એટલે આ ચકડોળ તો બહુ નાનો. હા હા, જો દેવેન્દ્ર, હાય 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 હાય, વૌઠાના મેળામાં જો હુડકો પણ ચાલુ થઈ ગયું છે. હાય ગાઈસ, જોઈ લો.
હા, ઉતાર લે, ઉતાર લે.
હાય હાય હાય. હા, વૌઠાના મેળામાં
કાઉન કાઉન ભાવ બે મળશે.
કચોરીઓમાં લેવાનું.
ના ભાઈ, જો બ્લોક તો બનશે જ તે કાયદેસર.
બ્લોક તો બનશે જ.
આને રેન્જર આંખો રે સુનામી છે.
આ સુનામી અને આનું નામ રેન્જર. આ ગલોટે અમારે છે ગોળ ગોળ. બેહવાનું સોહેલભાઈ, બોલો, નાના હુડકા બેહવાનું તમે એવું તો એમાં 20 રૂપિયા એટલે છે. નદીમાં જોઈએ છે આપણે આટો મારવા, બરોબર ને નવનીતભાઈ? મજામાં ને?
બરોબર, એકદમ મજામાં.
હાય હાય,
મજામાં હોય કાયમ.
નવનીતભાઈ અમારા કાયમ મજામાં હોય. હા, પણ આ છે નદીનો કાંઠો, સામે થાય છે પાલ્લાનો મેળો. વૌઠાના મેળામાં મજા આવે છે ને? હા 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 હા, મજા મોજ આવી જાય ને. હા હા, સોહેલભાઈ બેહવાના છે. આ તો ફૂલ કપડાની લાઈન. કેવું સોહેલભાઈ, મજામાં ને?
હા, જોરદાર યાર, લાગત મજામાં.
જોરદાર. આપણે આવી ગયા છે રેન્જરમાં હજુ. હા.
इसमें तो मुझे समझ में ही नहीं आ रही है क्या प्रॉब्लम है।
ચાલો લાઈન છે, ચાલો નંબર છે, ચાલો.
લાગે ના લાગે તો પૈસા પાછા.
કોઈ બી આઈટમ.
કિશન.
ઓહો, ગાડી છે જો.
આ છે સિંગ.
હેલો ગાઈસ, જમા ચિકન.
ગોડા.
આવી જાઓ મિત્રો, હવે ખીચું ખાઈએ.
હા, આપણે હવે આવી ગયા છે ખીચું ખાવા માટે મિત્રો. કેવું સુરભાઈ, તમને વૌઠા મેળા મજા આવી ગઈ ને?
હા, મજા આવી ગઈ.
દેવેન્દ્રભાઈ, મજામાં ને? ફૂલ મોજ, ફૂલ મોજ, ફૂલ બાકા ચૂકી. આવી ગયું છે ખીચું, આપણે ખાસું.
લીટી આવતી છે જતી.
આમાં કબ દેખાય
ક્રિમિનલ લઈ જવાનું.
છે ઘરે. વૌઠાનો મેળો પૂરો. બાય.